તો તમે કુંભમાં જઈ રહ્યા છો, mahakumbh,
Which gone on for many millennia.
જે હજારો વર્ષોથી ચાલતો આવ્યો છે, તો તૈયારી કરીને જજો. સૂરજ ત્રીસ ડિગ્રીથી ઉપર આવે તે પહેલાં, સાંજે સૂરજ ત્રીસ ડિગ્રીથી નીચે જાય તે પછી, એકવીસ મિનિટ સવારે અને એકવીસ મિનિટ સાંજે બસ પલાઠી વાળીને બેસો અને પૂરા ધ્યાનથી બેસો. માત્ર મહામંત્ર કરો એકવીસ મિનિટ માટે અને તેને સાચી રીતે કરો, કારણ કે એ બહુ ખરાબ બાબત છે કે ભારતમાં જ એમાં ફેરફાર થઈ ગયો છે. વેલ, અંગ્રેજીમાં તેઓ લખે છે એ યુ એમ, પણ બોલે ત્યારે ઓમ ના.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ઓછામાં ઓછા એકવીસ દિવસની તૈયારી સાથે જાઓ, ઓછામાં ઓછું સાત દિવસ, તો તમે કંઈક સારું ગ્રહણ કરશો. કારણ કે આપણે ત્યાં ધાર્મિક ઉત્સાહના કારણે જઈ રહ્યા હોય એવું નથી. આપણે ત્યાં જઈએ છીએ કારણ કે જીવનની એક ખાસ ઘટના બની રહી છે અને આપણે તેનો લાભ લેવા માગીએ છીએ.